આપો. સફળતા એ જન્મસિદ્ધ તમારો અધિકાર છે એવું સૂત્ર આપનાર પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુને નતમસ્તક ચરણમાં નમસ્કાર સાથે Bhakta Kavi Narsinh Mehta University અને બ્રહ્માનંદ કોલેજ ઓફ નર્સિંગના સંયુક્ત ઉપક્રમે આયોજિત યુવક મહોત્સવ પંચમ, આપ સબનું હાર્દિક સ્વાગત છે. અહીંયા પધારેલા અમારી સંસ્થાના અધ્યક્ષ સાહેબ શ્રી રાઠોડ સર, વ્યવસ્થાપક શ્રી કમલેશભાઈ દાદર અને યુનિવર્સિટીના જુદા જુદા મેમ્બરશ્રીઓ ઋષિતભાઈ, ઓમભાઈ, ચિરાગભાઈ પંડ્યા, ભાવિનભાઈ દઢાણિયા સર, આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આપ સ્પર્ધકોનું હાર્દિક સ્વાગત છે. ટીમ મેનેજરોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે રંગમંચ ઉપર લોકનૃત્ય સ્ટાર્ટ થઈ રહ્યું છે, ત્યારે લોકનૃત્ય સ્ટાર્ટ થઈ રહ્યું છે ત્યારે સ્પર્ધકો, ટીમ મેનેજર શ્રીઓ અને નિર્ણાયક શ્રીઓને નિયમોથી અવગત કરાવું છું કે આ સ્પર્ધાની અંદર ભાગ લેનાર કલાકારોની સંખ્યા વધુમાં વધુ, બરોબર સાંભળજો, આ સ્પર્ધામાં ભાગ લેનાર કલાકારોની સંખ્યામાં વધુમાં વધુ 10 પ્લસ 5 ગાનાર તથા સાજિંદાઓની રહેશે. સાજિંદાઓ સાથેની સંખ્યા દર્શાવવામાં આવી છે. સમૂહ નૃત્યની સમય મર્યાદા 10 મિનિટની રહેશે. સમૂહ નૃત્ય ભારતીય શૈલીમાં જ રજૂ કરી શકશો. આ સ્પર્ધામાં સાજિંદાઓની ગેરહાજરીમાં વધુમાં વધુ 15 સ્પર્ધકો ભાગ લઈ શકશે. ટૂંકમાં સ્ટેજ ઉપર 15 જ સ્પર્ધકો હોઈ શકે, સાજિંદાઓ સાથે યા તો સાજિંદાઓ વગર. વધુમાં વધુ 5 સહાયકો રાખી શકશો. નોંધ છે, સહાયકોની ગેરહાજરીમાં 15 વ્યક્તિઓ નૃત્યમાં ભાગ લઈ શકશે. આ સ્પર્ધામાં એકલા ભાઈઓ અથવા બહેનો યા તો ભાઈઓ અને બહેનોની એવી કોઈ પણ ટુકડી ભાગ લઈ શકશે. ગીતની કૃતિ, શીર્ષક, વિષય વસ્તુની 4 નકલ એન્ટ્રી સાથે મોકલવાની રહેશે. આપ મોકલી દીધી હશે. સ્પર્ધક ટીમે સ્પર્ધા પૂરી થયે પોતાની સાધન સામગ્રી સ્ટેજ પરથી તાત્કાલિક ખસેડી લેવાની રહેશે. નિર્ણાયકો લય, તાલ, રજૂઆત, પોશાક, શણગાર, સેટ, સંયોજન અને સમગ્ર અસરને નિર્ણયમાં અગ્રતા આપશે. સમૂહ નૃત્યમાં નીચે પ્રમાણેના કાર્યક્રમોનો પણ સમાવેશ થઈ શકે છે. ટીપણી નૃત્ય, માછીમાર, વણઝાર, ખેડૂત વગેરેનું નૃત્ય, આદિવાસીઓનું નૃત્ય, પ્રાચીન રાસ તેમજ પરપ્રાંત સહિતના રજૂ કરી શકશો. સાજિંદામાં કીબોર્ડ ખાસ સાંભળજો. સાજિંદામાં કીબોર્ડ એટલે કે સંગીત ઇન્સ્ટ્રુમેન્ટ કેસિયોનો ઉપયોગ કરી શકાશે નહીં.
આ સ્પર્ધામાં સ્પર્ધકે નૃત્ય કરતાની સાથે ગાઈ શકશે, તેમજ સાજિંદાઓ સાથે બેસીને પણ ગાઈ શકશે. સીડી ઉપર સમૂહ નૃત્ય રજૂ કરી શકાશે નહીં, તેમજ કોલર માઇક પણ ચાલશે નહીં. આ Bhakta Kavi Narsinh Mehta Universityની ગાઈડલાઈન મુજબ જે નિયમો હતા એ મેં આપ સમક્ષ મૂકેલા છે, ખાસ સ્પર્ધકો, ટીમ મેનેજરશ્રીઓ અને નિર્ણાયકશ્રીઓને અવગત કરવા માટે. સ્ટેપ બાય સ્ટેપ પોતાની કૃતિ તૈયાર રાખશે. અત્યારે રંગમંચ ઉપર ભાણવડ કોલેજથી આવેલા બહેનો છે, પોતાનું કૃતિ રજૂ કરશે. ભાણવડ કોલેજ. બીજું, આપણા વીસી સર શ્રી ચેતનભાઈ, ડોક્ટર ચેતનભાઈ ત્રિવેદીનો અનુરોધ છે સ્પર્ધકોને ખાસ કે આ સ્પર્ધા તો છે, સાથે સાથે તમને નંબર આવે કે ન આવે, પરંતુ સ્પર્ધામાં પોતાનું જે કલાકૃતિ છે એ ખાસ સરસ રીતે રજૂ કરે. Urvashi madam.
Hello, hello.
Hello, hello.
અહીંયા કુલ 14 કોલેજની દીકરીઓએ ભાગ લીધેલો છે. ઇવેન્ટ લાંબી ચાલવાની છે, પોતપોતાની કૃતિઓ તૈયાર રાખશે.
ગોકુળ વેલેરા રે આવજો રે. ગોકુળ વેલેરા રે આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વચમાં જમુનાજી બારપુરા, વચમાં જમુનાજી બારપુર, ગોકુળા વેલેરા હરિ આવજો રે, ગોકુળા વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ બે ગામડા રે. અકરુડા આવ્યા હરીને તેડવા રે, અકરુડા આવ્યા હરીને તેડવા રે. રથડા છૂટા નંદને દ્વાર, રથડા છૂટા છે નંદને દ્વાર, ગોકુળા વેલેરા હરિ આવજો રે, ગોકુળા વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે. જશોદાને રોઈ રોઈને ભરી આખડી રે, જશોદાને રોઈ રોઈને ભરી આખડી રે. વાલો મારો આજ મથુરા જાય, વાલો મારો આજ મથુરા જાય, ગોકુળા વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે. હે રાધાજી રથના આડા ઉભા રહ્યા રે, રાધાજી રથના આડા ઉભા રહ્યા રે. હે પ્રભુ મારા રુદિયા પર રથ હાકો, પ્રભુ મારા રુદિયા પર રથ હાકો, ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે.
વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે.
મથુરામાં જઈને મામાને મળજો રે, મથુરામાં જઈને મામાને મળજો રે. એ છે તમારું મોસાળ, છે તમારું મોસાળ, ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે. એ વચમાં જમુનાજી ભરપૂર, વચમાં જમુનાજી ભરપૂર, ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે. વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે, વાલા મારા ગોકુળ મથુરા બે ગામડા રે. ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે, ગોકુળ વેલેરા હરિ આવજો રે ગોકુળ વેલેરા હરિ આવજો.
આ પછી Bahauddin Government Arts and Commerce College ready રહેશે. એ પહેલા બધી દીકરીઓ જે સ્ટેજ ઉપરથી અત્યારે ગયેલા છે એ હાજર રહેશે, પ્રમાણપત્ર સ્વીકારીને જશે.